નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં રોડ શો દરમિયાન આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી પર પથ્થરમારો, માથામાં થઈ ઈજા. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી પર પથ્થરમારો થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વિજયવાડામાં મેન્થન સિદ્ધમ બસ યાત્રા દરમિયાન સીએમ જગનમોહનનાથ રેડ્ડી પર પથ્થરમારો થયો હતો. મિત્રો, આ હુમલો ત્યારે થયો હતો જ્યારે લોકોનું અભિવાદન કરી રહ્યા હતા. આ દરમિયાન પથ્થર વાગવાથી મુખ્યમંત્રીના કપાળની ડાબી બાજુએ ઈજા થઈ હતી. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આ ઉપરાંત મુખ્યમંત્રી જગનની બાજુમાં ઉભેલા ધારાસભ્યો વલ્લભની ડાબી આંખમાં ઈજા થઈ હતી. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે બસમાં સીએમ જગન્નાથને ડોક્ટરો તાત્કાલિક પ્રાથમિક સારવારમાં આપી હતી. મિત્રો, પ્રાથમિક ઉપચાર બાદ મુખ્યમંત્રી જગને પોતાની બસ યાત્રા યથાવત રાખી હતી. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે પ્રાથમિક સારવાર બાદ યાત્રા યથાવત રાખી હતી. મળતી માહિતી મુજબ શનિવારે વિજયવાડામાં સિંહનગર મુખ્યમંત્રી જગત રોડ કરી રહ્યા હતા. મિત્રો, ત્યાં ત્યાં તેમની સિદ્ધમ બસ યાત્રા માટે પહોંચ્યા હતા અને બસમાંથી લોકોનું અભિવાદન સ્વીકારી રહ્યા હતા. કાફલો વિવેકાનંદ સ્કૂલ સેન્ટર પર હતો મિત્રો, અને ત્યાં મુખ્યમંત્રી જગત પર પથ્થરમારો થયો હતો. આ દરમિયાન એક પથ્થરમાં તેમના કપાળ પર વાગ્યો હતો, તેમને ઈજા થઈ હતી, લોહી પણ નીકળ્યું હતું. જે બાદ તાત્કાલિક તેમણે બસમાં જ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. મુખ્યમંત્રી પ્રાથમિક ઉપચાર બાદ ફરી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. બસ યાત્રા યથાવત રાખી હતી. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ તો પથ્થરમારા દરમિયાન મુખ્યમંત્રી જગનની એકદમ બાજુમાં ઉભેલા ધારાસભ્ય વેલ્લમપલ્લીની ડાબી આંખમાં ઈજા થઈ, તેમણે તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. વાયએસપીના નેતાઓએ આ હુમલા લઈને ટીડીપી પર આરોપ લગાવ્યો છે. મિત્રો, ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે આંધ્રપ્રદેશના ચોથા તબક્કામાં છે ચૂંટણી. આંધ્રપ્રદેશમાં 25 લોકસભાની ચૂંટણી પર એક જ તબક્કામાં મતદાન થશે. મિત્રો, જો ચોથા તબક્કામાં 13 મેના રોજ થશે, તેમાં અસ્કુ, સિલાકુ, વિજયનગરમ, વિશાખાપટ્ટનમ, અક્કાપલ્લી, કાકીનાડા, અમલાપુર, રાજમુંદ્રી, નસા તેવા અન્ય 14 સ્થળો પર તિરુવન, રાજપેટ, ચતુરની સીટ સામેલ છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.